શ્રીમદ ભાગવતમાં કોઈ વિશેષ પ્રસંગ નથી, પણ મહાપુરુષોનો એક નિશ્ચિત મત છે. અને થોડોક સંકેત પણ ભાગવતમાં કર્યો છે કે ભગવાન શંકરજી કનૈયાનું દર્શન કરવા આવ્યા છે. આઠમના રાતે જન્મ થયો, નોમ ઉત્સવમાં ગઈ, દશમ અને અગિયારસ બે દિવસ ખાલી ગયા અને બારસના દિવસે ભગવાન શિવજી કનૈયાનું દર્શન કરવા આવ્યા છે. અને ભગવાન શંકરનું રૂપ એવું બિહામણું આપણે બધા જાણીએ, એ મોટી જટા વધારી, ભભૂત લગાવી, વ્યાઘાંબર વીંટાયું છે, એક હાથમાં ડમરું છે, એક હાથમાં ત્રિશૂળ, ગળામાં મોટો સર્પ છે. અને ભગવાન કૃષ્ણ પરમાત્માનું દર્શન કરવા માટે આવ્યા. નંદબાબાના આંગણામાં આવી દરવાજાની સામે ઊભા છે કે હમણાં થોડી વારમાં કૃષ્ણ બહાર આવશે, મને દર્શન દેશે, કૃષ્ણ બહાર આવશે, મને દર્શન થશે. થોડી વાર વીતી પણ કાંઈ પ્રભુ બહાર આવ્યા નહીં. એમાં દાસીનું ધ્યાન ગયું. દાસીએ માને કહ્યું, જશોદા, કોઈ વૃદ્ધ સાધુ આવ્યા છે. એટલે માએ જોયું તો કોઈ બૂઢો સાધુ ઊભો છે. અને માને એમ થયું કે આ નંદ ઉત્સવ થયો ને મેં ઘણા સાધુ સંતોને, બ્રાહ્મણોને દાન દક્ષિણા ખૂબ આપ્યા છે, આ બિચારો ઘરડો છે અને પાછળથી ખબર પડી. એટલે થાળમાં ભિક્ષા લઈને ભગવતી બહાર આવ્યા છે. અને ભગવાન શંકરને કહ્યું, લો મહારાજ. ભગવાન શંકરે લઈ લીધું, કારણ કે પ્રભુના ઘરનું અપમાન કેમ થાય. પણ લઈ તરત પાછું આપીને કહ્યું કે હું લેવા નથી આવ્યો, દર્શન કરવા આવ્યો છું. દેવી, તારા કનૈયાનું દર્શન કરાવ એટલે હમણાં હું જતો રહું. ત્યારે માએ કહ્યું, બાબા, તમે આમ ખોટો તમે જીદ ન કરો, મારો કનૈયો બાળક છે અને તમારા ગળામાં મોટો સાપ છે, મારો કનૈયો બીવે. એ માતાજી કહે બીવે મારો માવો રે, હે દાઢી વાળો બાવો, હે આવ્યો જી.
માતાજી કહે પીવે મારો માવો રે, દાઢિયાળો બાવો આવ્યો.
ભગત બાપુએ લખ્યું છે, માતાજી કહે બીવે મારો માવો, દાઢી વાળો બાવો. ભગવાન શંકરની મોટી મોટી આંખો છે. અને માને એમ થયું કે આ બાવાની આ નજર લાગી જાય મારા કનૈયાને. બહુ સુંદર લખ્યું. આવો સબ બેનડી કરો ધૂળ મુઠડી, આવો
આવો સબ બેડી કરો ધૂળ મુઠડી.
એ ગોપીઓ બધી ભેગી થાવ, ચાર ચોકની ધૂળ લાવો, હનુમાનજી મહારાજની મળી લાવો, કાળા કપડામાં બાંધી ગાયના પૂંછડા સાથે રાખી અને આપણા કનૈયા ઉપરથી ઉતારો. નજરુનો દોરો મંતરી લાવો રે, દાઢી વાળો બાવો આવ્યો હોજી.
નજરું દોરો મંતરી લાવો રે, દાઢીવાળો બાવો આવ્યો.
વાર વાર ભગવાન શંકર આગ્રહ કરે, માં ન માન્યા. છેલ્લે ભગવાન શંકરે કહ્યું, દેવી એક વાત સાંભળી લે, જ્યાં સુધી તારા કનૈયાનું દર્શન નહીં કરાવે ત્યાં સુધી હું અહીંથી ખસવાનો નથી. તે માએ કીધું, બેસો ને, મારું શું જાય છે? માં અંદર જતા રહ્યા. ભગવાન શંકરને વિચાર આવ્યો કે દરવાજા સુધી પહોંચી ગયો, દર્શન નહીં, જરૂર મારી સાધનામાં કંઈક ખામી છે. અને પરિણામે ભગવાન શંકરે ગળામાંથી કાઢી માળા અને જાપ કરવા લાગ્યા. પારણામાં સૂતેલા પરમાત્માને એમ થયું, મહાદેવજી મને મળવા આવ્યા છે અને જો હું બહાર નહીં નીકળું તો અત્યારે તો કાંઈ વાંધો નહીં આવે, પણ હું જ્યારે લીલા પૂરી કરી અને વૈકુંઠમાં જાઉં ત્યારે મહાદેવજી ન્યા આવીને મારો કાન પકડશે કે આટલા બધા અભિમાની બની ગયા હતા, હું તમારો દર્શન કરવા આવ્યો અને તમે બહાર નહોતા નીકળ્યા ને આમ ને તેમ ને બધું, આ અંદરો અંદર બે એક છે. હરિહર એક સ્વરૂપ અંતર નવધર્શ. હરિ અને હરમાં કોઈ ભેદ નથી. એટલે આ બધી માથાકૂટ થાય એવું છે. અને એટલા માટે પરમાત્માને એમ થયું મારે દર્શન દેવું જોઈએ મહાદેવજીને, આ સ્વરૂપ મારે બતાવવું જોઈએ.
પણ હવે ભગવાન 3 દિવસના બહાર નીકળે કઈ રીતે? થોડાક મોટા હોય તો હમણાં દોડીને ભાગે. એટલે પરમાત્માએ બહુ સુંદર નિર્ણય કર્યો, યુક્તિ કરી. પારણામાં સૂતેલા પરમાત્મા રુદન કરવા લાગ્યા, રડવા લાગ્યા. એવું રડે, ભયંકર રડે, ગજબ રડે. અને નાનું બાળક રડે એટલે તો પછી દાસી હિંચકો નાખે, છાના રહે નહીં. કોઈ કીધું ભૂખ લાગી હશે, માએ સ્તનપાન કરાયું, છાના રહે નહીં. કોઈ કીધું પેટમાં દુખતું હશે, કોઈ કીધું માથું દુખતું હશે, ને પછી તો વૈદો ને હકીમો ચાલુ થયા, પણ છાના રહે જ નહીં. એક સંત કહે છાના રહે ક્યાંથી, ખોટું રડે છે. પ્રયાસો ઘણા કર્યા પણ કૃષ્ણ શાંત ન થયા. દાસીએ કહ્યું, મામાને શંકા પડે છે નહીં, બોલે આ બાવો છે ને એ મંત્ર બોલે, હકીકતમાં જપ કરે છે શિવજી. આ બાવો મંત્ર બોલે ને આપણો કનૈયો રડે છે. મા બાર આવ્યા છે. માએ કહ્યું, બાબાજી મંત્ર બંધ કરો. ભગવાન શંકરે કીધું, મંત્ર બંધ કરાવનારી તું કોણ? મંત્ર કરો છો ને? હા, કરે છે રાજી કરવાના, પણ માં એમ સમજી બેઠા રડાવવાના કરે છે. એ મહારાજ મંત્ર બંધ કરો, તમને મારા કનૈયાનું દર્શન કરાવો. ભગવાન શંકરે કીધું, અત્યારથી બંધ, જા લઈ આવો. જો મહારાજ એક શરત, તમારે એકી ટચે મારા કનૈયાની સામે જોવાનું નહીં, તમારી બધી સાધુ સંતોની આંખ બહુ ખરાબ હોય, નજર લાગે. ભગવાન શંકરે કીધું, બહાર તો કાઢ, નજર નાખું તો નજર લાગે ને. ભગવાન શંકર એ અર્થમાં કહે છે કે માં, હું તારા કનૈયાનો એવો ભગત છું, એવો ભગત છું કે એને જોયા પછી મારી પોતાની આંખ બંધ થવાની, હવે આમાં નજરનો સવાલ જ ક્યાં છે. માં અંદર ગયા, પરમાત્માને શૃંગાર કર્યો છે, નાનું પિતાંબર પહેરાવી, મુકુટ પહેરાવ્યો, મોરપીછ નાખ્યું છે. નજર ન લાગે એટલા માટે લલાટમાં કાળો ટીકો કર્યો. કરોડો કામને શરમાવે એવી મૂર્તિ ગોદમાં લઈ ભગવતી બહાર આવ્યા. દૂરથી ભગવાન શંકરે કૃષ્ણ પરમાત્માનું દર્શન કર્યું, બાળ સ્વરૂપનું. ભગવાન શંકરને સમાધિનો અનુભવ થવા લાગ્યો. પણ ભગવાન શંકરને એમ થયું કે જો અત્યારે મને સમાધિ લાગે તો મારું કામ નહીં થાય. હૃદયને મજબૂત પકડ્યું છે.
જેવા પરમાત્મા સામે આવ્યા, ભગવાન કૃષ્ણ પરમાત્માની દ્રષ્ટિ મહાદેવજીના ઉપર પડી, મહાદેવજીની આંખ કૃષ્ણ પરમાત્મા ઉપર પડી. ન જાણે આ ચાર આંખ ભેગી થઈ, કયો ભાવ હતો. મહાદેવજીની આંખમાં આંસુ આવી અને કૃષ્ણ ભગવાનના મુખ ઉપર હાસ્ય આવી ગયું. જે રડતા હતા એ બંધ થઈ ગયા, હા, અને જે રડતા નહોતા એ ચાલુ થઈ ગયું. હવે કૃષ્ણ હસ્યા ને એટલે માં બહુ રાજી થઈ ગઈ. નાનું બાળક હસે એનો પહેલો આનંદ કોને હોય? માને. માં ખુશ. માએ તુરંત કહ્યું, બાબાજી તમારી આંખ તો બહુ સારી લાગે છે. કૃષ્ણ હસ્યા એટલે ભગવાન શંકરે વિચાર કર્યો, દેવી આંખની ક્યાં વાત કરે, આખો સારો છું, પણ તું ઓળખતી નથી, આ તકલીફ છે. અને બીજું, મારે ઓળખાણ અપાતી નથી. ભગવાન કૃષ્ણ આવ્યા ત્યારે ગોકુળ કૃષ્ણનું ભક્ત બન્યું, પણ એ પહેલા આખું વ્રજ મહાદેવજીની ઉપાસના કરે છે. ભગવાન કૃષ્ણ લીલા કરે છે એ વખતે ત્યાં મહાદેવજીના મંદિરો હતા.